ડૉક્ટર ભાવેશ રમેશભાઈ જાકાસણિયા. આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તારીખ એક નવેમ્બરથી રખડતા ઢોર ત્રાસ અટકાવ અંગેની પોલિસી પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. જે પશુપાલકોએ પોતાની માલિકીની જગ્યા હોય તેઓએ તેઓના પશુ રાખવા માટે પરમિટ અથવા તો લાયસન્સ મેળવી લેવાના રહે છે. જે પશુપાલકો પાસે પોતાની માલિકીની જગ્યા ના હોય તેઓએ સાઠ દિવસમાં પશુઓ શહેરની બહાર ખસેડી લેવાના હતા, જે આજ રોજ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ તેમની મુદત પૂર્ણ થઈ છે. જેથી હવેથી પોતાની માલિકીની જગ્યા ન ધરાવતા પશુપાલકો પકડાશે તે કાયમી ધોરણે જપ્ત કરવામાં આવશે અને તે પશુઓ છોડવામાં આવશે નહીં. જે પશુપાલકો પાસે પોતાની માલિકી જગ્યા હોય અને પરમિટ અને લાયસન્સ ધરાવતા હોય તેવા પશુપાલકો પોતાની જગ્યામાં પશુઓ રાખી શકશે.
અત્યાર લગીનમાં કેટલી અરજી આવી છે?
અત્યાર સુધીમાં આપણને એક હજાર ને સત્તાવન અરજીઓ મળેલી છે, જે અનુસંધાને જોઈએ તો લગભગ છ હજારથી સાડા છ હજાર જેટલા પશુઓના રજીસ્ટ્રેશન માટે લોકોએ અરજી કરેલી છે.